નામ લઈ લે તો આ તવી પાસે આવશે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થશો. તો ફરીવાર આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને આજે આપણે બનાવવાની છે કાચા કેળાની વેફર. તો આપણે પાંચસો કેળા લીધા છે. તો પાંચસો કેળામાંથી કેટલી વેફર બને ને આપણે જોઈ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. કેળાને આવી રીતે પેલા સીલી લેવું આપણે. આપણે કેળા ફોલાઈ ગયા છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દેવી. આપણું તેલ આવી ગયું છે, તો આપણે હવે વેફર પાડવાની શરૂઆત કરી દેવી. આપણે આ મશીન લીધું છે વેફર પાડવા. આપણી વેફર કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ક્રન્ચી બની છે. તમે ખાલી અવાજ સાંભળો એટલે આઈડિયા આવી જાય તમને. જો આવી રીતની આપણી વેફર છે, તમે જોઈ શકો છો હાવ ક્રન્ચી બની છે. જુઓ, એકવાર ઘરે બનાવજો તમે, મજા આવશે ખાવાની.
કરી જવા દે હવે.
આ નહીં હવે.
તો ખાઈ રહી.
તુલો કાકા, મને કાકા દુગે. તુલા કાકા, તમે બનાવો તના તું
ઓ હે હા, તારી હાટું
દાદા દાવડી ને કો તુલા કાકા નહીં.
દાદાને દે તો કોને દે?
આય તો આ મોટું ગુડી તુલા કાકા.
સપોર્ટ સપોર્ટને દેવા દે, સપોર્ટને દેવા દે. મતલબ ગોળી.
આ દસ મહિને
હા, ગરમ ઉપર આપવું અને આમ લઈ લે તો આ તવી પાસે છે. તો આપણી વેફર કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે થોડુંક મીઠું એડ કરી દેવું આપણે,
પેલું મીઠું લાગ હવે.
મિક્સ કરી નાખશું. તમારી કેરાની વેફર તૈયાર થઈ ગઈ છે, હવે અમે ખાઈ લેવી. ધાર્મિક, વેફર વેફર કેવી બની? કેવી બની?
મીઠું મીઠું મીઠું
મીઠી છે? કેવી લાગે તને?
મીઠું લાગે.
મીઠી લાગે?
તુલકા તુલકા કાકા.